શિયાળા દરમિયાન હજારોની સંખ્યામાં વિદેશી પક્ષીઓ જામનગર શહેરની મહેમાનગતિ માટે આવી પહોંચે છે. વિદેશી પક્ષીઓની હાજરીના કારણે શહેરના લાખોટા તળાવને ચાર ચાંદ લાગી જાય છે, પરંતુ હવે શહેરના મહેમાન બનતા આ પક્ષીઓના જીવ પર ઊભું થયું છે જોખમ. તો પક્ષીઓના જીવ પર કેવું છે જોખમ અને કોના કારણે ઊભું થયું છે આ જોખમ, જુઓ આ રિપોર્ટમાં.
જામનગરનું લાખોટા તળાવ જામ રાજવીઓની શહેરીજનોને અણમોલ ભેટ સમાન આ તળાવની સુંદરતામાં ઓર વધારો કરે છે વિદેશી પક્ષીઓનો આ નજારો. શિયાળા દરમિયાન શહેરના મહેમાન બનતા આ વિદેશી પક્ષીઓને નિહાળવા માટે રોજબરોજ અહીંયા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. અહીં આવતા લોકો દ્વારા જાણીએ અજાણે પક્ષીઓને ganthiya નાખવામાં આવે છે. જો કે પક્ષી પ્રેમીઓનું માનીએ તો પક્ષીઓને જે ganthiya આપવામાં આવે છે તે પક્ષીઓના જીવ માટે જોખમી છે, કારણ કે ganthiya એ પક્ષીઓનો ખોરાક નથી.
તો આપણી જામનગરની જાહેર જનતા જો સમજશે તો આ વિદેશી પક્ષીઓ જે આપણા મહેમાન છે એ અહીં નથી મરતા, પણ ઓસ્ટ્રેલિયા જઈને ફરીથી પોતાના વતનમાં જાય છે ત્યારે એમના ગળામાં એક ગાંઠ થાય છે, જેના કારણે મૃત્યુના બનાવો લાઠે પણ નોંધાયેલા હતા અને અત્યારે પણ છે. તો જામનગરની જાહેર જનતાને ખાસ વિનંતી કે કોર્પોરેશનનું જે અભિયાન છે એમાં ganthiya ના નાખો, બાકીના ફૂડ છે એ નાખો, છે કુક ફૂડ ના નાખો, ફક્ત લોટ નાખો, તો આ પક્ષીને નુકસાન નહીં થાય અને આ પક્ષીને બચાવી શકશું.
શહેરના લાખોટા તળાવમાં આવતા વિદેશી પક્ષીઓના જીવ માટે ganthiya જોખમી હોવાથી મહાનગરપાલિકા તળાવમાં ganthiya નાખવા પર પ્રતિબંધ મૂકી દીધો છે. તો સાથે સાથે તળાવ પર ગાંઠિયાના વેચાણ પર પણ પ્રતિબંધ મૂક્યો છે. પરંતુ આ પ્રતિબંધ માત્ર કાગળ અને તળાવની પાળ પર મૂકવામાં આવેલા બોર્ડ સુધી સીમિત હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ મામલે GSTV દ્વારા મહાનગરપાલિકાના અધિકારીઓનું ધ્યાન દોરવામાં આવતા અધિકારી દ્વારા કાર્યવાહીની ખાતરી આપવામાં આવી હતી.
મહાનગરપાલિકા દ્વારા આપણે તળાવની પાળે એક અભિયાન સ્વરૂપે જ બહુ વ્યવસ્થિત ચોખ્ખાઈ અને સફાઈ વ્યવસ્થિત એ રીતે આયોજન કરવામાં આવેલ છે. આ પૈકી જે પક્ષીઓ ત્યાં શિયાળાની હિસાબે સારા ઘણા બધા આવતા હોય છે, એટલે એને કોઈ પણ જાતનો ખાદ્ય ખોરાક તરીકે જે હોય કે માનો કે દાળિયા છે કે કોઈ લોટની પેલી કરીને નાખે છે, એ બે વસ્તુ માટે આપણે ડીવાયએસપી બંગલા પાસે જગ્યા જે આપણી છે એ જગ્યા સિવાય આખી તળાવની પાળે બધાને બંધ કરવાની સૂચના આપેલી છે.
પક્ષી પ્રેમીઓનું જો માનીએ તો જામનગરના લાખોટા તળાવમાં ganthiya નાખવા પર પ્રતિબંધ છે, ત્યારે મહાનગરપાલિકા પ્રતિબંધનો અમલ કરાવે તે તો ખૂબ જરૂરી બાબત છે. સાથે સાથે લોકો પણ જાગૃતિ દાખવી સ્વેચ્છાએ તળાવમાં ganthiya નાખવાનું બંધ કરે તે બાબત પણ ખૂબ જરૂરી છે. ભરત ચૌહાણ, GSTV, Jamnagar.